શ્રીમદ્ ભગવદ્ ગીતા અધ્યાય પહેલો, અર્જુન વિષાદ યોગ. ધૃતરાષ્ટ્રે સંજયને પૂછ્યું, હે સંજય, કુરુક્ષેત્ર નામક ધર્મભૂમિમાં એકઠા થયેલા યુદ્ધ કરવાની ઈચ્છાવાળા મારા અને પાંડુના પુત્રોએ શું કર્યું તે મને વિસ્તારપૂર્વક જણાવો. સંજય બોલ્યો, હે રાજન, પાંડવોની વિશાળ સેનાને વ્યૂહરચનામાં ઊભી રહેલી જોઈ યુવરાજ દુર્યોધને દ્રોણાચાર્યની પાસે જઈ બે હાથ જોડી નમસ્કાર કરી કહેવા લાગ્યા, હે આચાર્ય, આપના બુદ્ધિમાન શિષ્ય દ્રુપદના પુત્ર ધૃષ્ટદ્યુમ્ને વ્યૂહરચનામાં ગોઠવેલી પાંડવોની આ વિશાળ સેના તમે જુઓ. આ રણસંગ્રામમાં ભીમ અને અર્જુન જેવા મહાપરાક્રમી ધનુર્ધારીઓ, મહારથી યુયુધાન વિરાટ, પરાક્રમી ધૃષ્ટકેતુ, ચેકિતાન, કાશીરાજ, દ્રુપદ, પુરુષ શ્રેષ્ઠ પુરુજીત, મહાપરાક્રમી યુધામન્યુ, કુંતી ભોજ, શૈબ્ય, વીર્યવાન ઉત્તમ મોજા, સુભદ્રા પુત્ર અભિમન્યુ અને દ્રૌપદીના પુત્રો સર્વે પરાક્રમી બળવાન અને મહારથીઓ છે. હે દ્વિજવર્ય, હવે આપની સેનામાં જે જે મુખ્ય યોદ્ધાઓ છે તેમને પણ તમે જાણી લ્યો. આપણી સેનામાં જે જે સેનાપતિઓ છે તેમનો પરિચય હું તમારી સમક્ષ રજૂ કરું છું, તે સાંભળો. મારી સેનામાં એક તો આપ દ્રોણાચાર્ય છો, પિતામહ ભીષ્મ, મારો પ્રિય મિત્ર કર્ણ અને યુદ્ધમાં સદા વિજયી કૃપાચાર્ય તથા એવા જ અશ્વત્થામા, વિકર્ણ, સોમદત્તનો પુત્ર ભૂરિશ્રવા, મામા શકુની અને જયદ્રથ છે. અને મારા માટે પોતાના પ્રાણને સમર્પણ કરવાવાળા એવા ઘણા વીર યોદ્ધાઓ છે કે જેઓ જુદી જુદી જાતની શસ્ત્ર વિદ્યામાં નિપુણ છે તેમજ યુદ્ધ કળામાં પ્રવીણ પણ છે. આપણું આ અસંખ્ય સૈન્ય ભીષ્મ પિતામહ વડે રક્ષાયેલું છે, છતાં પણ પાંડવોની સાથે લડવાને અશક્ત છે. અને પાંડવોનું આ સૈન્ય ભીમ વગેરેથી રક્ષાયેલું છે, માટે આપણી સાથે લડવાને સમર્થ છે. આપણા સંરક્ષક ભીષ્મ પિતામહ બંને પક્ષનું ભલું ઈચ્છનારા છે, જ્યારે તેમના સંરક્ષક ભીમ ફક્ત પોતાના પક્ષનું જ ભલું ઈચ્છનાર છે. તેથી તમે બધા મોરચાઓ ઉપર પોતપોતાની જગ્યાએ દ્રઢપણે ઊભા રહીને ભીષ્મ પિતામહનું બધી બાજુથી જ રક્ષણ કરો. યુદ્ધ કળામાં નિપુણ એવા વૃદ્ધ ભીષ્મ પિતામહે સિંહની સમાન ગર્જના કરી અને જોરથી પોતાનો શંખ વગાડ્યો. તેનાથી કૌરવોને અને દુર્યોધનને ઘણો જ હર્ષ થયો. પછી શંખો, નગારા, મૃદંગ, ઢોલ તથા રણશિંગા એક સામટા વાગવા લાગ્યા. આથી તેનો અવાજ ઘણો મોટો થયો. પછી સફેદ ઘોડા જોડેલા મોટા રથમાં બેઠેલા શ્રી કૃષ્ણે પાંચજન્ય નામનો શંખ અર્જુને દેવદત્ત અને ભયંકર કામોનો કરનાર ભીમસેને પૌંડ્ર નામનો મહાશંખ ફૂંક્યો. કુંતીપુત્ર મહારાજ યુધિષ્ઠિરે અનંત વિજય શંખ, નકુલે સુઘોષ તથા સહદેવે મણિપુષ્પક નામનો શંખ વગાડ્યો. હે રાજા ધૃતરાષ્ટ્ર, મોટા ધનુષ્યોને ધારણ કરનાર કાશીરાજ અને મહારાજ શિખંડી અને દ્રુપદ તથા દ્રૌપદી અને સુભદ્રા પુત્ર મહાબાહુ અભિમન્યુએ ચોફેરથી જુદા જુદા શંખો વગાડ્યા, જેના પ્રભાવે આકાશ અને પૃથ્વીને ગજાવી મૂકી. પ્રચંડ શંખનાદે કૌરવોના હૃદયોને હચમચાવી નાખ્યા અને તેમના જુસ્સાને અડધો કરી નાખ્યો. હે રાજન, શસ્ત્ર પ્રહારની તૈયારી થઈ રહી છે ત્યારે ગોઠવાઈને ઊભેલા કૌરવોને જોઈને ધનુષ્ય ઉઠાવી કપિધ્વજ અર્જુન શ્રી કૃષ્ણને ઉદ્દેશીને બોલ્યો, દુર્બુદ્ધિ એવા ધૃતરાષ્ટ્ર પુત્રોનું પ્રિય કરવાની ઈચ્છાવાળા જેઓ યુદ્ધ કરવાને તૈયાર થઈ અત્રે એકઠા થયેલા છે તેમને હું એક નજરે જોઈ લઉં. સંજયે ધૃતરાષ્ટ્રને કહ્યું, હે મહારાજ, અર્જુને કહેલા વચનો સાંભળી શ્રી કૃષ્ણે બંને સેનાઓના મધ્યભાગમાં જે તરફ ભીષ્મ, દ્રોણાચાર્ય તથા અન્ય રાજાઓ હતા તેની તરફ રથને ઊભો કરીને બોલ્યા, હે પાર્થ, તું આ એકઠા થયેલા કૌરવો અને તેની સેનાને તું જોઈ લે. અર્જુનને વિષાદભરી નજરે બંને સેનાઓમાં ઊભેલા પોતાના વડીલો, પિતામહો, આચાર્યો, ગુરુ, મામાઓ, ભાઈઓ, પુત્રો, મિત્રો, સસરા તથા સ્નેહીજનોને જોયા. આ બધાઓને ત્યાં ઊભેલા જોઈને તેનું મન અત્યંત કરુણાથી ઉભરાઈ ગયું અને અર્જુન અત્યંત ખેદપૂર્વક આ પ્રમાણે બોલ્યો, હે મધુસૂદન, યુદ્ધ કરવાની ઈચ્છાવાળા મારા આ સ્વજનો અને સ્નેહીજનોને સન્મુખ ઊભેલા જોઈને મારા ગાત્રો ઢીલા થઈ જાય છે, મારા રૂવાડા ઊભા થાય છે, મારા હાથમાંથી ગાંડીવ ધનુષ્ય નીચે પડી જાય છે અને સમગ્ર શરીરમાં કંપારી છૂટે છે. હે માધવ, મારું મનોબળ તૂટી રહ્યું છે. હું દ્રઢતાથી ઊભો પણ રહી શકતો નથી. મારું મન જાણે ભમતું હોય તેમ મને લાગે છે અને હું એ સર્વે લક્ષણમાં અપશુકન સૂચવનાર ચિહ્ન જોઉં છું. હે કેશવ, મને ચારે તરફ ભયાવહ ચિહ્નો જ દેખાય છે અને કોઈ માણસ પોતાના જ સ્વજનોને મારીને ક્યારેય સુખી થાય એવું સંભવ છે ખરું? અને જો એવું જ હોય તો મને આ સુખ, વૈભવ કે રાજસત્તા કોઈ કાળે નથી જોઈતી. હે કૃષ્ણ, સ્વજનો અને સ્નેહીજનોની હત્યા કરી મળેલ વિજય, રાજ્ય અને સુખોને હું ઈચ્છતો નથી. હે ગોવિંદ, આવા રાજ્યથી, વિષય ભોગોથી કે જીવનથી અમને શો લાભ થશે? અર્થાત આવું જીવન શું કામનું? હે ગોવિંદ, જેમને માટે અમે આ રાજ્ય, ભોગો અને સુખો ઈચ્છીએ છીએ તેઓ તો પોતાના પ્રાણ તથા પોતાનું ધ્યાન ત્યજીને યુદ્ધ માટે ઊભા છે. અહીં રણસંગ્રામમાં આચાર્યો, કાકાઓ, પુત્રો, દાદાઓ, મામા અને તેના સંતાનો, સસરા, પૌત્રો, શાળા અને બીજા સંબંધીઓ જ નજરે પડે છે. મારા આ સ્વજનોના હાથે હું વીરગતિ પામું તો પણ હે મધુસૂદન, હું તેમને હણવા ઈચ્છતો નથી. ત્રણ લોકોનું રાજ્ય મળે તો પણ હું આ સર્વેને મારવા ઈચ્છતો નથી. તો પછી આ સામાન્ય રાજ્ય માટે તો કેમ જ મારું? હે કૃષ્ણ, અમારા પિતામહ અને મહારાજ ધૃતરાષ્ટ્રના પુત્રોને મારીને અમને શો આનંદ થવાનો છે? આ આતતાઈઓ એટલે કે ઝેર આપનાર, આગ લગાડનાર, હથિયાર લઈને ઘસી આવનાર અને જર જમીન કે સ્ત્રીને હરી જનાર ને મારવાથી મને તો કેવળ પાપ જ લાગશે. હે માધવ, આ કારણથી મારે આ મારા ભાંડુ અને ધૃતરાષ્ટ્રના પુત્રને મારવા તે મને યોગ્ય લાગતું નથી. સ્વજનને મારીને અમે શી રીતે સુખી થવાના? લોભ વૃત્તિ અને ક્રોધથી બુદ્ધિ નષ્ટ થવાને કારણે એમને કુલ ક્ષયી દોષ લાગવાનો છે અને મિત્રદ્રોહનું જે પાપ લાગે તે દેખીતું છે. તેથી હે જનાર્દન, ઉક્ત દોષને જાણવાવાળા અમે શું આવા પાપ કર્મમાંથી મુક્ત ન થઈ શકીએ? જ્યારે કુળનો નાશ થાય છે ત્યારે સનાતન કુળ ધર્મ નાશ પામે છે અને જ્યારે કુળ ધર્મ નાશ પામે છે ત્યારે સમગ્ર કુળ અધોગતિના માર્ગે વળે છે, જેના પ્રભાવે કુળમાં અધર્મ ફેલાય છે. હે માધવ, અધર્મરૂપી કર્મને વશ થવાથી કુળની સર્વ સ્ત્રીઓ વ્યભિચારિણી થઈ જાય છે. હે કૃષ્ણ, તે સ્ત્રીઓથી વર્ણશંકર સંતાન ઉત્પન્ન થાય છે. આવા કુળમાં જન્મ પામેલ વર્ણશંકર સંતાનો કુળનો નાશ કરે છે અને પોતાને પણ નરકમાં નાખવા માટે જન્મે છે. કુળનો નાશ કરવાવાળાઓના પિતૃઓ પિંડ અને તર્પણની ક્રિયાથી રહિત થવાથી નરકમાં પડે છે. હે ગોવિંદ, આવા વર્ણશંકર સંતાનો કુળનો નાશ કરવાવાળા છે અને આવા પ્રકારના દોષને કારણે અમોને પરાપૂર્વથી પ્રાપ્ત થયેલો જાતિ, ધર્મ તથા કુળનો નાશ જ થાય છે. હે અનંતરૂપ, હે કમલપત્રાક્ષ, જેમના જાતિ આદિનો નાશ પામ્યો હોય એવા મનુષ્યોનો નિત્ય નરકમાં જ વાસ થાય છે એમ મેં સાંભળ્યું છે. અરે મહાદુઃખની વાત છે કે અમે અમારા બાંધવો, અમારા સગા વહાલા વગેરેને મારી મહાપાપ કરવા તત્પર થયા છીએ. કેમ કે રાજ્ય સુખના લોભ અને લાલસાવશ અમો અમારા સ્વજનોને મારવા ઊભા થયા છીએ. હે માધવ, હું યુદ્ધ ભૂમિમાં મારી રક્ષા કરવાનો પ્રયત્ન સુદ્ધા નહીં કરું અને શસ્ત્રોનો પણ ત્યાગ કરીશ. છતાં પણ ધૃતરાષ્ટ્રના પુત્રો અને શસ્ત્રધારી કૌરવો જો રણમાં હણે તો તે પણ મારે માટે વધુ કલ્યાણકારી થાય. સંજયે ધૃતરાષ્ટ્રને કહ્યું. આમ કહીને અર્જુન રણભૂમિમાં શોકથી અત્યંત વ્યાકુળ થયેલો એવા મનવાળો પોતાના બાણ સહિત ધનુષ્યનો ત્યાગ કરીને રથની પાછલી બેઠક ઉપર નિરાશ વદને બેસી ગયો છે. ઓમ તત્સદિતિ અર્જુન વિષાદ યોગ નામનો પહેલો અધ્યાય સંપૂર્ણ. જય શ્રી કૃષ્ણ.